Navsari ના વિજલપોર શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવવામાં આવી હતી, જેમાં નગરમાં બાબા સાહેબના પોસ્ટર્સ લગાવી બિનરાજકીય દલિત સમાજે બાબા સાહેબને સન્માનિત કર્યા, પરંતુ કોઈ અજાણ્યા ઇસમ દ્વારા બાબા સાહેબના પોસ્ટર્સને ફાડી નાખતા દલિત સમાજમાં આક્રોશ પ્રવર્તી ગયો હતો અને દલિત સમાજ દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હતો. દલિત સમાજ દ્વારા વિઠ્ઠલ મંદિર વિસ્તારનો રસ્તો બંધ કરી તમામ દુકાનો બંધ કરાવી દીધી હતી અને ઘટના સ્થળે હંગામો મચાવ્યો હતો, જેની જાણ જલાલપોર પોલીસને થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ પરિસ્થિતિ કાબૂમાં ન આવતા જિલ્લા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પરિસ્થિતિ પર કાબૂ મેળવી ટોળાને વિખેરી નાખ્યો હતો.
સવારે જ્યારે અમે બેનર ઉતારવા આવ્યા ત્યારે એના પર બ્લેડ બ્લેડો મારીને બાબા સાહેબનું અપમાન કરવામાં આવ્યું છે. અને એ બ્લેડ હવે અમને કંઈ ખબર નથી, પણ અમારું એટલી માંગ છે કે જેણે બ્લેડ મારી છે તે અમારા સમક્ષ રજૂ કરીએ એ માણસોને, અને પછી યોગ્ય સરકાર કાર્યવાહી કરે, તે અમારી માંગ છે.
Baba saheb ambedkar સાહેબના જે પોસ્ટરો લગાવવામાં આવ્યા હતા તે કોઈ ઈસમોએ એને બ્લેડથી કાપેલા હતા, જે અનુસંધાને સ્થાનિક લોકો ત્યાં ઘણા એકઠા થઈ ગયા હતા અને આ બાબત તેમને શાંતિથી સમજા.